નમસ્કાર, આજના દિવસના મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિધિ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના નેતા Ambrish Der અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil વચ્ચે ગતરોજ થયેલી મુલાકાત બાદ Ambrish ડેરે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી દીધું હતું. ત્યારે Ambrish ડેરના રાજીનામાના થોડાક જ કલાકોમાં Arjun Modhwadiaએ પણ રાજીનામું આપી દીધું હતું, જે બાદ હવે આજે વિધિવત રીતે બંને નેતા પોતાના ટેકેદારો ખાતે કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હવે 14-15 માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત કરી શકે છે. માહિતી અનુસાર 2019ની લોકસભા ચૂંટણીની જેમ આ વખતે પણ 7 તબક્કામાં જ ચૂંટણી કરાવવામાં આવશે. એપ્રિલના બીજા અઠવાડિયામાં પહેલા તબક્કા માટે વોટિંગ થઈ શકે છે. ગુજરાત લોકસભા ચૂંટણી નજીક આવતા જ પક્ષ પલટાની મોસમ ચાલી છે, ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ Arjun Modhwadia, Ambrish Der અને મુળુભાઈ કંડોરિયા તો ભાજપમાં જોડાઈ ગયા છે, ત્યારે બનાસકાંઠા કોંગ્રેસના નેતા Gulabsinh રાજપૂતનું નામ પણ ગઈકાલથી ચર્ચાઈ રહ્યું હતું. ગઈકાલથી આ અફવાઓએ જોર પકડ્યું હતું અને આજે Gulabsinh રાજપૂતની ટ્વિટર પોસ્ટ બાદ આ અફવાઓનો અંત આવ્યો છે. ટીએમસી ધારાસભ્ય રામેન્દુ સિંહા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રામ મંદિરને લઈને વિવાદાસ્પદ નિવેદન આપવા બદલ તેમની વિરુદ્ધ આરામબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તેમણે રામ મંદિરને અપવિત્ર ગણાવ્યું હતું, જેને લઈને આ ફરિયાદ નોંધવામાં આવી છે. યુપી પોલીસ ભરતી પેપર લીક મામલામાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રિક્રુટમેન્ટ બોર્ડના ચેરપર્સન રેણુકા મિશ્રાને હટાવવામાં આવ્યા છે, જે બાદ હવે રાજીવ કૃષ્ણનને નવી જવાબદારી સોંપવામાં આવી છે. આજથી ભવનાથમાં મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. દર વર્ષે મહાવદ નોમથી તેરસ સુધી આ મેળાનું આયોજન કરવામાં આવે છે. 5 માર્ચથી 8 માર્ચ સુધી ચાલનારા આ મેળામાં આવતા ભાવિકોને કોઈ જાતની અગવડ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યના ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોની માંગણીને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, પડાવ ઝાડને થતા નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ ફરી વિવાદાસ્પદ નિવેદન કરી ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. તેમણે કહ્યું છે કે 10 મે બાદ કોઈપણ ભારતીય સૈનિકો માલદીવમાં ન દેખાવા જોઈએ. ઉલ્લેખનીય છે કે માલદીવ સરકારના મંત્રીઓએ થોડા મહિનાઓ પહેલા જ વડાપ્રધાન મોદીના લક્ષદ્વીપ પ્રવાસ પર પણ અપમાનજનક ટિપ્પણી કરી હતી. ત્યારબાદ બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વિગતો આપતા કહ્યું હતું કે આગામી તારીખ 11થી 22 માર્ચ 2024 દરમિયાન રાજ્યભરના વિવિધ 84 ઝોનમાં 981 કેન્દ્રો પર ધોરણ 10ની પરીક્ષા યોજાશે, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં 56 ઝોનમાં 653 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. આ ઉપરાંત રાજ્યના 34 ઝોનના 34 કેન્દ્રો પર આગામી તારીખ 31 માર્ચના રોજ સવારે 10થી 4 દરમિયાન ગુજકેટની પરીક્ષા યોજાશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સોમવારે સુપ્રીમ કોર્ટમાં રાજકીય પક્ષો દ્વારા રોકાયેલા દરેક ચૂંટણી બોન્ડની વિગતો જાહેર કરવા માટે 30 જૂન સુધીની સમય વધારવાની માંગણી કરી છે.
તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.